નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
દર્શક મિત્રો, ભુજમાં આવેલ હિલવ્યુ રિસોર્ટના માલિકો પર ભુજના જાગૃત નાગરિક ઈશ્વરભાઈ દાદલાણી દ્વારા રૂપિયા બસો કરોડનું લેન્ડ ગ્રેબિંગ કેસ કરેલ છે. તેના વિસ્તૃત સમાચાર નમો ટીવી ઇન્ડિયા પર ઘટસ્ફોટ કરેલ હતા. ત્યારબાદ સરકારી જમીન ત્રીસ હજાર ચોરસ મીટર દબાણનું ભાડું રૂપિયા સાતસો વીસ કરોડ વસૂલ કરવા રાજ્ય સરકારને રજૂઆત કરાઈ હતી, પણ ગુજરાતની નામ માત્ર ડબલ એન્જિન સરકારના કચ્છ કલેક્ટરના પેટનું પાણી સુધા હાલતું નથી. ખુલ્લેઆમ દબાણવાળી જમીનમાં લગ્ન પ્રસંગો માટે ભાડે આપવાનું હજુ ચાલુ જ રહ્યું છે. સ્ક્રીન પર તારીખ છ બાર બે હજાર ચોવીસના એક ચાલતા ઇવેન્ટ કવરેજ જોઈ શકો છો. હોટલ માલિકો દ્વારા રૂપિયા ચાર કરોડમાં સેટિંગની ચર્ચાએ કચ્છમાં જોર પકડ્યું છે. આવો સમગ્ર કાંડની વધુ વિગતો જાણીએ ઈશ્વરભાઈ દાદલાણી પાસેથી.
હિલવ્યુ રિસોર્ટની મેં બસો કરોડની લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કલેક્ટર કચ્છને કરેલી છે. એમાં પ્રથમ તબક્કે પ્રાંત અધિકારીને તપાસ સોંપવામાં આવી છે, તો એમને સર્કલ ઓફિસર અને મામલતદારને પંચનામો કરાવી લીધેલ છે. મારા સાથે જ આવ્યા હતા સ્થળ ઉપર, મેં એને બધું બતાવ્યું છે દબાણ. અને આજની તારીખમાં પણ જો મારી પાછળ દેખાય છે કે કોઈક પ્રસંગમાં, ઇવેન્ટમાં એ લોકોએ આ જમીનનો દબાણનો ઉપયોગ કરી રહ્યા છે, એટલે એના માટે મેં સાતસો વીસ કરોડ રૂપિયાનો જે ભાડું થાય છે છ વર્ષનો, એની પણ કાર્યવાહી કરવા મેં સાથોસાથ કીધું છે કલેક્ટરને. પણ જે રીતે રેવન્યુ તંત્ર એની કામગીરી કરે છે, નિષ્ઠુરતાથી, ભ્રષ્ટાચારથી, ઇરેગ્યુલરિટીઝથી, એટલે હજી સુધી કોઈ ચોક્કસ નિર્ણય રેવન્યુ ડિપાર્ટમેન્ટે લીધું નથી. અને મને એવી માહિતી પણ મળેલી છે કે રાજકીય બે દલાલો મારફતે આ કેસ પતાવત કરવા માટે કલેક્ટર કચેરીમાં એ લોકોએ પાર્ટી પાસેથી ચાર કરોડ રૂપિયામાં સેટિંગ કરી છે. અને મારા નામે કોઈક સતીશભાઈ કરીને છે, સતીશભાઈ ચૌહાણ કે સતીશભાઈ ચાવડા છે, એમને પણ પચાસ લાખ રૂપિયા મારા નામના લઈ લીધા છે. એટલે હું આપના ચેનલ મારફતે જે હોટલના માલિકો છે એમને રજૂઆત કરીશ કે ભાઈ, મારા નામથી આવી રીતે કોઈને રૂપિયા આપવા નહીં, તમારા રૂપિયા પાછા લઈ લેવાના. જે કાર્યવાહી થાય છે એ લીગલી થશે, એમાં હું કોઈ સાથે લેવાનો કે મેસેજ કરવાનો કોઈ આગ્રહ રાખતો નથી. પણ જે લેભાગુ તત્વ છે અને તમને લોભ હોય કે ભાઈ, અમારી બસો કરોડની જમીન જશે ને તમે રૂપિયા આપી દેશો, તો એ તમારી અંગત જવાબદારી રહેશે. એ પણ હું ચેનલ મારફતે ખાસ સરકારી ડિપાર્ટમેન્ટ અથવા જેની વિરુદ્ધમાં મેં ફરિયાદો કરી હોય એમને ખાસ રજૂઆત કરું છું અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરીશ અને પ્રાંત અધિકારી જાદવ સાહેબને પણ રજૂઆત કરું છું કે આનો કેસનો તાત્કાલિક નિકાલ લઈ આવે અને લેન્ડ ગ્રેબિંગનો ફોજદારી કેસ દાખલ કરી અને આ જેટલી જમીનો છે એમને તાત્કાલિક સીલ કરે. એ સીલ નથી કરતા એટલે સ્પષ્ટ દેખાય છે કે પાર્ટી હજી રૂપિયા ઉઘરાવી અને એનો દુરુપયોગ કરી રહેલ છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.